નમસ્કાર, યુગ અભિયાન ટાઈમ્સની પ્રસ્તુતિ PODCAST વિથ ભાગેશમાં આપ સૌ દર્શકોનું સ્વાગત છે. વિશ્વની સૌથી મોટી રાજનીતિક પાર્ટી એવી ભારતીય જનતા પાર્ટી, અને ઘણા સમયથી એવો ટ્રેન્ડ છે કે ભારતીય જનતા પાર્ટી પોતાના કાર્યકર્તાઓને કહો કે નાગરિકોને કહો એક સરપ્રાઇઝ આપતી જોવા મળી રહી છે. ત્યારે ફરી એકવાર એક નવી સરપ્રાઇઝ જે છે વડોદરાના જે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ છે તેમને પણ મળી છે. ઘણા સમયથી કાર્યકર્તાઓ આતુરથી આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા કે વડોદરા શહેર પ્રમુખ કોણ બનશે, અને તેવામાં ચુમ્માલીસ જેટલા નામો જે છે તે સામે આવ્યા અને થોડા સમય અગાઉ જે છે ભારતીય જનતા પાર્ટી દ્વારા એક નવા નામની જાહેરાત કરવામાં આવી, જે નામ હતું ડૉક્ટર જયપ્રકાશ સોની. ડૉક્ટર જયપ્રકાશ સોની કોણ છે, તેમનું બેકગ્રાઉન્ડ શું છે, કેવી રીતે તે કામ કરતા હતા અને કેવી રીતે નામની જાહેરાત થઈ, સમગ્ર વાત આપણે તેમની સાથે જ કરીશું. અને આજના ખાસ PODCASTમાં આપણી સાથે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે ભારતીય જનતા પાર્ટી વડોદરા મહાનગરના અધ્યક્ષ ડૉક્ટર જયપ્રકાશ સોની. ખૂબ ખૂબ સ્વાગત છે સર આપનું PODCAST વિથ ભાગેશમાં.
ધન્યવાદ.
સર, સૌપ્રથમ તો દર્શકો પણ જાણવા ઈચ્છે છે કેવી રીતે તમે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા અને તે પહેલાં કેવી રીતે કામગીરી તમારી થતી હતી?
હું પહેલાં સંઘનો કાર્યકર્તા હતો અને આમ કહેવાય તો બાળપણથી જ હું સંઘ સાથે જોડાયેલો છું. નાઇન્ટીન નાઇન્ટી થ્રીમાં મારો પહેલાં સંઘ સાથે જોડાણ થયું. એ સમયે આપ સૌને ધ્યાનમાં હશે કે નાઇન્ટીન નાઇન્ટી ટુમાં છ ડિસેમ્બરે બાબરીની ઘટના જે બની એના પછી સંઘ ઉપર પ્રતિબંધ હતો. એ પ્રતિબંધના સમયમાં શાખાઓ તો ચાલતી હતી, પણ શાખાઓનું જે સ્વરૂપ હતું એ અલગ પ્રકારનું હતું. ધ્વજ ના લાગે, પ્રાર્થના ના થાય, પરંતુ રમતના મેદાનમાં બાળકોને ભેગા કરીને રમત રમાડવી એવા પ્રકારનો એક કાર્યક્રમ ચાલતો. મારા પણ સોસાયટીની નજીકમાં એક એવી મેદાનમાં શાખા ચાલતી અને ત્યાં કબડ્ડી, બધા અલગ અલગ પ્રકારની દેશી રમતો, અને નાનપણમાં આપણને રમતો રમવાનો શોખ હોય છે અને શારીરિકમાં પહેલેથી રુચિ હોવાના કારણે હું પણ આકર્ષાયો અને જોડાયો. ત્યારે મને ખબર નથી કે હું આવી મોટી સંસ્થા સાથે જોડાઈ રહ્યો છું, પરંતુ જ્યારે પ્રતિબંધ છ મહિના પછી ઉઠ્યો અને ધ્વજ લાગવા લાગ્યો, પ્રાર્થના થવા લાગી, ત્યારે ધ્યાનમાં આવ્યું કે હું રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ નામની શાખા સાથે જોડાયો છું. અને શરૂઆતથી જ હું સક્રિય રહ્યો અને થોડું શારીરિક સારું હોવાના કારણે જે શાખા ચલાવનાર એક મુખ્ય જવાબદારી હોય છે, મુખ્ય શિક્ષક જેની શાખા ચલાવવાની જવાબદારી હોય, એવી મને આપવામાં આવી અને બહુ સફળતાથી સંચાલન બી કર્યું. થોડાક જ સમયમાં નગરની પણ મને જવાબદારી આપવામાં આવી અને આવી રીતે બે વર્ષ મેં પાટણ શહેરમાં સંઘ સાથે કામ કર્યું. ત્યારબાદ પંચાણુંમાં અભ્યાસ ટ્વેલ્થ પછી મારો ઉચ્ચ અભ્યાસ માટે કર્ણાવતી અમદાવાદ શહેરમાં આવવાનું થયું.
એમબીએનો મેં અભ્યાસ કર્યો પાંચ વર્ષ ત્યાં. ત્યાં પણ અનેકવિધ જવાબદારીઓ સંઘની મેં નિભાવી. નગર કાર્યવાહીથી લઈ અને મહાનગરના કોલેજિયન પ્રમુખ અને મહાનગરના શારીરિક પ્રમુખ, એવી વિવિધ જવાબદારીઓ મેં બે હજાર છ સુધી સંભાળી. બે હજાર છથી હું વડોદરા આવ્યો, એમએસ યુનિવર્સિટીમાં નોકરી માટે જોડાયો એઝ એ આસિસ્ટન્ટ રજિસ્ટ્રાર અને પછી ઓફિસિએટિંગ ડેપ્યુટી રજિસ્ટ્રાર. એમાં વહીવટી કામ મેં કર્યું યુનિવર્સિટીની અંદર. સાથે સાથે સંઘનું પણ હું કામ જોતો રહ્યો. વડોદરાના વિભાગ શારીરિક પ્રમુખ એટલે વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, વડોદરા જિલ્લો અને મહાનગર, એ વડોદરા વિભાગનો શારીરિક પ્રમુખ રહ્યો. ત્યારબાદ વડોદરા મહાનગરનો કાર્યવાહ પણ રહ્યો. બે હજાર આઠથી બે હજાર તેર, પાંચ વર્ષ સતત મેં મહાનગર કાર્યવાહની જવાબદારી સંભાળી. મહાનગર કાર્યવાહ એટલે જનરલ સેક્રેટરી, જેનું કામ હોય છે કે સંપૂર્ણ સંસ્થાનું સંચાલન કરવું અને જોડાયેલી તમામ ભગીની સંસ્થાઓ એટલે વિશ્વ હિન્દુ પરિષદ, એબીવીપી, ભારતીય જનતા પાર્ટી, કિસાન સંઘ, મજદૂર સંઘ, એ તમામ સંસ્થાઓને સાથે રાખીને હિન્દુત્વની વિચારધારાને મજબૂત બનાવી એ સંઘનું જે મુખ્ય કામ છે. અને રાષ્ટ્રને પરમ વૈભવના શિખરે લઈ જવું જેનો લક્ષ્યાંક છે, એની પૂર્તિ કરવા માટે હું સતત આ કામ સાથે જોડાયેલો રહ્યો અને બે હજાર પચીસ સુધી, હમણાં સુધી હું આ કામ કરતો રહ્યો છું. ત્યારબાદ નવી જવાબદારી મને છ માર્ચ બે હજાર પચીસના રોજ મળી. ભારતીય જનતા પાર્ટી સંગઠનના જે પ્રકારના બંધારણના નિયમો છે કે ઘણી વખત તમને સૂચના મળે, ઘણી વખત આદેશ મળે, ઘણી વખત કહેવામાં આવે કે તમારે આ કરવાનું છે. એવી જ રીતે મને કહેવામાં આવ્યું કે તમારે હવે ભારતીય જનતા પાર્ટીનું કાર્ય કરવાનું છે. એટલે એક સામાન્ય કાર્યકર્તા હોય છે એ એ સૂચના, એવું કહેવાય છે કે અમારે ત્યાં સૂચના મળી જાય પછી સૂચના કે બાદ સોચના નહીં, એવું સૂત્ર છે. એટલે પછી અમારે કામમાં લાગી જવાનું હોય છે. એ જ રીતે હું ભારતીય જનતા પાર્ટીમાં જોડાયો છું.
વાત કરીએ તો દરેક કાર્યકર્તાને કંઈક ને કંઈક પ્રેરણા મળતી હોય છે. તમે શું પ્રેરણા મેળવી સંઘના કાર્યકર્તા તરીકે નાનપણથી લઈને અત્યાર સુધી, એક મહત્વ?
સંઘનું જે કાર્ય છે એ નિર્મળ કામ છે, સમાજનું કામ છે, દેશનું કામ છે. એટલે મારી અંદર પહેલેથી એવી ભાવના હતી કે દેશ માટે કંઈક કરવું જોઈએ. નાનપણથી જ એવું આપણે જ્યારે જ્યારે આપણે સ્કૂલોમાં પણ આવા અલગ અલગ પ્રસંગો સાંભળતા હોઈએ છીએ તો યુવાની અને બાળપણમાં તો જુસ્સો આવે પણ છે. તો એ જુસ્સો આવતા સાથે એવું લાગે હું કંઈક કરું. તો જ્યારે સંઘની શાખામાં જવાનું થયું તો મને એવું લાગ્યું કે ખરેખર મારે જોઈતું કામ મને મળી ગયું છે અને દેશને સમર્થ કરવા માટેનું કોઈ ઉત્તમ કામ કોઈ હોય તો એ સંઘનું કામ છે. કારણ કે ડૉક્ટર હેડગેવાર જેમણે આ સંઘનું કામ પ્રારંભ કર્યો, એમના મૂળભૂત વિચારમાં એ જ હતું કે હિન્દુ સમાજ સંગઠિત થશે તો આ દેશ સમર્થ બનશે અને સમર્થ રાષ્ટ્ર હશે તો કોઈ એની સામે ઊંચી આંખ કરવાનો ઈરાદો નહીં રાખે.
આપણે કોઈની ઉપર ચઢાઈઓ નથી કરી ભારતે ક્યારેય, પણ આપણા ઉપર અનેક ચઢાઈઓ થઈ છે અને આપણે અઢારસો સત્તરસો અઢારસો વર્ષ ગુલામ પણ રહ્યા છે. પહેલાં મોગલોનો કાળ હોય કે પછી અંગ્રેજોનો કાળ હોય, આવી ગુલામી ફરી ના આવે એવા પ્રકારનું એક કામ સંઘે ઓગણીસો પચીસમાં શરૂ કર્યું. અને એની પ્રેરણાથી કે આપણે પણ દેશ માટે, પહેલાં એવું હતું કે દેશ કે લીએ મરના શીખે, જે આપણા શહીદો થઈ ગયા, પરંતુ હવેની અત્યારની તાતી જરૂરિયાત છે કે દેશ કે લીએ જીના શીખે. એટલે આપણે વધુમાં વધુ સમય આ દેશ અને સમાજના લોકો માટે આપીશું તો જરૂર આ રાષ્ટ્ર સમર્થ બનશે.
આપણે એમએસ યુનિવર્સિટીની વાત કરી, તમે આસિસ્ટન્ટ રજિસ્ટ્રાર તરીકે કામગીરી કરી, કેવી રીતે મેનેજ કરતા હતા એ નોકરી પણ કરવાની, સાથે સાથે આ અન્ય સાથે કામગીરી કરવાની સંઘની, કેવી રીતે મેનેજ થતું જે તે સમયે?
જેમ મેં કહ્યું હમણાં કે રાષ્ટ્ર કાર્ય કરવું હોય તો તમારે સમયનો જ ભોગ આપવો પડે છે. દેશ કે લીએ જીના શીખે એટલે શું? તો તમારા ચોવીસ કલાક તો દરેકને મળ્યા જ છે. ચોવીસ કલાકમાંથી વધુમાં વધુ સમય તમારો એ રાષ્ટ્ર કાર્ય માટે આપવા હું પ્રેરાયો હતો, પહેલેથી જ કરતો હતો. નોકરીનો સમય ફિક્સ હોય છે, સાડા દસથી છ દસની એમએસ યુનિવર્સિટી નોકરી. સવારમાં પ્રભાત શાખામાંથી મારો પ્રવાસ પ્રારંભ થતો, નવ વાગ્યા સુધી ચાલતો, પછી ઘરે જઈને આપણું જે રૂટીન કામ હોય છે એ પતાવીને નોકરી જવાનું, નોકરી પછી તરત જ પાછું શાખામાં જવાનું, બેઠકોનો દોર, એવું સતત ચાલતું. એટલે એવું કહી શકાય કે નોકરીના સમય સિવાય પણ હું છ સાત કલાક આ દેશ અને સમાજ માટે આપતો હતો.
ત્યારબાદ અમદાવાદ ચાલુ કર્યું કામ સેન્ટ્રલ યુનિવર્સિટી ઓફ ગુજરાતમાં એઝ અ ડેપ્યુટી રજિસ્ટ્રાર. કંઈક એવી કામગીરી જે તમને લાઈફ ટાઈમ યાદ રહી હોય, કંઈ તમે એવું કંઈ કામ કર્યું હોય ત્યાં?
જ્યારે હું સેન્ટ્રલ યુનિવર્સિટી ગુજરાતમાં જોડાયો ત્યાં ટેમ્પરરી કેમ્પસ હતું. બહુ નાની એક સ્કૂલ સરકારે આપી હતી, એની અંદર યુનિવર્સિટી ચાલે. દેશની બહુ નામી યુનિવર્સિટીઓમાં સેન્ટ્રલ યુનિવર્સિટી ગણાતી હોય છે. આજે પણ જેટલી પણ આખા દેશમાં ફોર્ટી સિક્સ સેન્ટ્રલ યુનિવર્સિટી છે, દરેક સ્ટેટમાં ઓછામાં ઓછી એક સેન્ટ્રલ યુનિવર્સિટી વિદ્યમાન છે. તો આ યુનિવર્સિટી પણ ગુજરાતમાં ગાંધીનગર ખાતે ચાલતી હતી. મારે જ્યારે જોડાવાનું થયું ત્યારે મેં જોયું કે આ બે યુનિવર્સિટીની અંદર બે આયામોમાં કમી છે, એક ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને બીજું મેન પાવર. કોઈ પણ સંસ્થાને ચલાવવા માટે તમારે ઇન્ફ્રાસ્ટ્રક્ચર પણ જોઈએ, સાથે સાથે મેન પાવર પણ જોઈએ. અને આ તો બિલકુલ ટીચિંગનું કામ હતું, ટીચિંગ એન્ડ રિસર્ચનું, તો એની અંદર તો મેન પાવર વગર તો ચાલી જ ના શકે. એટલે મેં લક્ષ્યાંક બનાવ્યો બે હજાર સત્તરમાં જ્યારે જોડાયો કે આ યુનિવર્સિટીને હું જમીન અને ભવનો બને એના માટે પ્રયત્ન કરીશ અને સાથે સાથે રિક્રુટમેન્ટ એટલે man power, human resources hire થાય એના માટે પ્રયત્નો કરીશ. અને મને જણાવીને આનંદ છે કે આજે બે હજાર સત્તરમાં જે પ્રારંભ મેં કર્યો હતો પ્રયત્નનો, આજે એક વિશાળ કેમ્પસ અહીંયા વડોદરાની નજીકમાં જ સો એકર જમીન ઉપર પાંચસો એક કરોડના ખર્ચે ભારત સરકારે આ ડેવલપ કર્યું છે. ગુજરાત સરકારે પણ ખૂબ બધી મદદ કરી છે, જમીનથી માંડીને રોડ રસ્તા. આજે આપણે જોઈએ તો એક ભવ્ય વિશાળ એવું કેમ્પસનું નિર્માણ કુંડેલા ખાતે થઈ ચૂક્યું છે અને એમાં મારું પણ એક યોગદાન છે.
કારણ કે મને યાદ છે કે જમીનની માપણી કરાવવી, જમીનને જે સીમાંકન બાંધવું, જમીનને તમારે લેવી, દસ્તાવેજ કરવો, આ બધા જ કામોમાં મેં કામગીરી ભજવી છે. અને ત્યારબાદ ભવનો નિર્માણ કરવા માટે સીપીડબ્લ્યુડી જે ગવર્મેન્ટ ડિપાર્ટમેન્ટ છે એની સાથે લાયઝન રાખીને ભવનો નિર્માણ કરવા દર અઠવાડિયે હું ગાંધીનગરથી વિઝિટ કરતો. અને આજે મને આનંદ છે કે અઢાર જૂન બે હજાર બાવીસના રોજ માન્ય પ્રધાનમંત્રીના હસ્તે ભૂમિપૂજન થયેલું અને જુલાઈ ચોવીસ એટલે બે વર્ષના ટૂંકા ગાળામાં યુનિવર્સિટીને અમે શિફ્ટ કરી ચૂક્યા છીએ. અને સાથે સાથે મારા ત્યાં ગયા પછી લગભગ દોઢસો ટીચિંગ અને નોન ટીચિંગ સ્ટાફની પણ રિક્રુટમેન્ટ કરી શક્યા છીએ. હું ગયો ત્યારે નેવુંનો સ્ટાફ હતો, આજે અઢીસોનો સ્ટાફ ત્યાં વિદ્યમાન છે. એટલે બંને રીતે ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને હ્યુમન રિસોર્સિસ, આ બંને સંકલ્પનાઓ મેં લીધી હતી, એ લગભગ લગભગ હું પૂરી કરી શક્યો છું.
કામની વાત કરીએ, કામમાં જ્યારે બદલાવ આવે ને તો ઘણો બધો આપણે પરિવારમાં પણ કંઈક અલગ માહોલ જોતા હોય છે. શૈક્ષણિક સંસ્થા, એડમિનિસ્ટ્રેશન વર્ક અને એકદમથી હવે એક્ટિવ પોલિટિક્સમાં આવવું, પરિવારમાં કેવો માહોલ જે તે સમયે તમને આ બાબતનું સૂચન મળ્યું?
સ્વાભાવિક છે કે એક સરકારી નોકરી કરતો વ્યક્તિ સવારે સાડા નવથી પાંચનો જોબ ટાઈમ, સેટરડે સન્ડે રજા હોય, પરિવારને પણ સમય પુષ્કળ આપી શકાય, ગ્રુપ એ ઓફિસરની જગ્યા, પોસ્ટ, અને બહુ સારું કામ મેં કર્યું. સંતોષ પણ મને ઘણો જ હતો. પરંતુ જ્યારે પરિવારમાં મેં વિષય મૂક્યો તો, કારણ કે હું સંઘનું કામ પહેલાં કરતો જ હતો, સહજતાથી કરતો હતો, અને મારો પરિવાર પહેલેથી મને સપોર્ટ કર્યો જ હતો એના માટે. એટલે જ્યારે મેં આ વાત મૂકી તો શરૂઆતમાં તો એવું લાગ્યું કે આ તો બહુ જ મોટું કામ છે, પણ સમયની જરૂરિયાત હોવાના કારણે મને મારા પત્નીએ, મારા બાળકોએ ખૂબ રાજી ખુશીથી મંજૂરી આપી કે તમારામાં સમાજ સેવા કરવાની એક ભાવના છે તો આપ જરૂરથી કામમાં જોડાઓ. અને પરિવારને હર્ષ પણ છે અને સાથે સાથે એ વાતનું થોડું દુઃખ છે કે સમય તમે હવે ઓછો આપી શકશો, પણ સાથે સાથે એમને ગૌરવ પણ છે કે તમે કંઈક સમાજને આપવા માટે નીકળ્યા છો ને તો અમે તમારી સાથે છીએ. એટલે પરિવાર હર્ષની લાગણી પણ અનુભવે છે.
ખૂબ સરસ. હવે આ જે જવાબદારી તમને મળી છે ખૂબ જ મોટી જવાબદારી કહેવાય, કારણ કે ચુમ્માલીસ જેટલા નામો આવ્યા હતા પ્રમુખ પદ માટે અને ઘણા બધા ઉચ્ચ લેવલના નેતાઓ જે છે આ જવાબદારી સંભાળી ચૂક્યા છે વડોદરામાં. હવે તમને જે જવાબદારી મળી છે સંગઠનને પણ સંભાળવાની, શું વિઝન રહેશે? સંગઠનના કાર્યકર્તાઓ કેવી રીતે એકબીજા સાથે સંકલન કરીને કામગીરી કરે અને સંગઠનને હજુ કેટલું મોટું કરી શકાય, તમારું શું વિઝન વિઝન છે વડોદરા માટે?
કોઈ પણ હું સંગઠનનું, મેં જેમ આપને વાત કરી કે નાઇન્ટીન નાઇન્ટી થ્રીથી હું આ સંગઠનનું કામ કરી જ રહ્યો છું, એટલે મારા માટે સંગઠનનું કામ બહુ નવું નથી. સંગઠનના કામમાં એક જ ગુણ હોય છે કે સાથે ચાલ મળીને ચાલવું અને એક દિશામાં ચાલવું.
જેમ મોદી સાહેબ બી કહે છે, સૌનો સાથ સૌનો વિકાસ, એ જ દ્રષ્ટિકોણ છે. સંઘનો પણ એ દ્રષ્ટિકોણ છે. સંગઠિત હિન્દુ સમાજને સંગઠિત કરીને આ રાષ્ટ્રને પરમ વૈભવના શિખરે લઈ જવું એ જ લક્ષ્યાંક સંઘનો છે. ભારતીય જનતા પાર્ટીનો પણ એ જ લક્ષ્યાંક છે કે સૌને સાથી રાખીને સૌનો વિકાસ કરવો, એવા પ્રકારનું જે લક્ષ્યાંક છે. તો મને એવું લાગે છે કે સંગઠનનું કામ તો હું બહુ સુચારુ રૂપે કરી જ શકીશ. અને કાર્યકર્તાઓને પણ મારો એક સંદેશ છે કે આપણે બધા સાથે ચાલવાનો પ્રયત્ન કરીએ. જ્યારે કોઈ પણ એક સમૂહ એક દિશામાં ચાલવાનો પ્રયત્ન કરે છે તો જરૂરથી એનું પરિણામ આપણને મળતું હોય છે.
આ કાર્યકર્તાઓ વચ્ચે હંમેશા એક હોય ને, એક પરિવાર હોય તો મતભેદ હોય, કદાચ હું અલગ મતથી ચાલતો હોય, તમે અલગ મતથી ચાલતા હોય, પણ મનભેદ ન આવે એ માટે કંઈક શું સંદેશો કાર્યકર્તાઓને?
કાર્યકર્તાઓને એટલું જ કહીશ કે જ્યારે પણ તમને એવું લાગે કે આ જગ્યાએ મારો મતભેદ થયો છે તો તમે ઓપન ફોરમમાં ડિસ્કસ કરો, સ્પષ્ટ વક્તા બનો. પાછળથી બોલવા કરતાં સામે બોલવું વધારે સારું. એટલે જે પણ તમને લાગતું હોય એ રજૂઆત તમે સામે કરો. કોઈ પણ પ્રશ્ન હોય એના સમાધાન હોય જ છે. દુનિયામાં કોઈ એવી સમસ્યા નથી કે જેનું સમાધાન ન મળે, પણ સમાધાન મેળવવા માટે તમારે પહેલાં સાથે તો આવવું પડશે. એટલે મારો એક જ સંદેશ છે કે આપણે બહુ બધા કાર્યકર્તાઓ છે, ભારતીય જનતા પાર્ટીના સમર્પિત કાર્યકર્તાઓ છે, પરંતુ બહુ સારી રીતે સંગઠિત થઈને ચાલવાની આવશ્યકતા છે.
વડોદરામાં બધા જ કાર્યકર્તા એવા છે જે દિવસ રાત કામ કરતા હોય છે ભારતીય જનતા પાર્ટીમાં, અને ચૂંટણી સમય પણ એ બધું આપણે જોતા હોઈએ છીએ. આગામી સમયમાં ચૂંટણી નજીકમાં છે, હવે કેવી રીતે કંઈક રણનીતિ છે તમારી ચૂંટણીલક્ષી?
મેં તો જે દિવસે છ માર્ચ બે હજાર પચીસના રોજ પદ ગ્રહણ કર્યું છે તે દિવસથી હું ચૂંટણી માનું જ છું. અને કદાચ મારા પ્રવાસો અને મારા સંપર્ક કરવાનું જે અત્યારે પદ્ધતિ છે એ બધા કાર્યકર્તાઓ પણ જોઈ રહ્યા છે કે હું બધા જ કાર્યક્રમોમાં પહોંચી જાઉં છું. અને એવું મેં પોતે પણ નક્કી કર્યું છે કે હું મિનિમમ બાર કલાક હું ભારતીય જનતા પાર્ટી માટે આપીશ. એટલે એનો મતલબ છે કે હું સંગઠનને મજબૂત કરવા માગું છું. જ્યાં જ્યાં પણ આવશ્યકતા હશે ત્યાં હું પહોંચી જઈશ અને જે પ્રકારે પરિસ્થિતિ હશે એમાંથી સારામાં સારો નિર્ણય કરી સૌ કાર્યકર્તાને લઈને આગળ વધવા પ્રયત્ન કરશું. ભારતીય જનતા પાર્ટી માટે ચૂંટણી એ નવો વિષય નથી. ચૂંટણી અમે તો હંમેશા ચૂંટણી માનીને જ ચાલીએ છીએ કે આવવાની છે, અને અમારી તૈયારી તો હંમેશા હોય છે. વ્યૂહરચના રોજ બનતી હોય છે. એટલે આજે પણ અમારી તૈયારી છે. ચૂંટણી કાલે આવે તો પણ અમે તૈયાર છીએ.
મહારાજા સયાજીરાવ ગાયકવાડની આ નગરી સંસ્કારી નગરી કહો, કલા કલાકારોની નગરી કહો, સાંસ્કૃતિક નગરી કહો, પહેલેથી જ મહારાજાએ ઘણું બધું વડોદરાને આપ્યું છે. અને ઓગણીસો પંચાણુંથી લઈને જ્યારે ભારતીય જનતા પાર્ટીનું શાસન આવ્યું ત્યારથી લઈને અત્યાર સુધી ઘણા બધા વિકાસના કામો સંસ્કારી નગરીમાં થયા છે અને ભારતીય જનતા પાર્ટીના નેતાઓએ પણ એમાં ઘણું બધું યોગદાન આપ્યું છે. તમે કેવી રીતે વિકાસને આગળ ધપાવવાનો પ્રયાસ કરશો?
આપ જાણીએ છીએ કે વિકાસ તો થયો જ છે, પરંતુ એને વધુ ગતિ મળે, કારણ કે માન્ય નરેન્દ્ર મોદી સાહેબ તો અહીંયાથી ચૂંટણી લડ્યા છે, એમને પણ એવું છે કે વડોદરા એક લેવલ પર પહોંચે. એ તો કોઈક જગ્યાએ બોલ્યા પણ છે કે હું વડોદરાને ઇન્ટરનેશનલ કક્ષાનું શહેર બનાવવા માગું છું. તો મારો પણ એવો મત છે કે આપણે બીજા શહેરો જોઈએ છે કે ભાઈ આપણે સિંગાપોરની સામે જોઈએ અથવા કોઈ વિશ્વના એવા શહેરોની સામે આપણે જોતા હોઈએ છીએ કે શહેરોમાં શું વ્યવસ્થા છે. તો મારી એવી સમજ છે અને મારો એવો વિચાર છે કે આપણે વડોદરાને એક કક્ષાએ લઈ જઈએ કે લોકો વડોદરા જોવા આવે, કે તમે વડોદરા જઈને જુઓ કામ કેવી રીતે થાય છે. આપણું તો શહેર બહુ સંસ્કારી છે, જેમ આપણે કહ્યું કલાનગરી છે અને શિક્ષિત, વધુમાં વધુ શિક્ષિત લોકોનું શહેર છે. એટલે ખરેખર આ શહેરને ખૂબ ઊંચાઈ ઉપર લઈ જઈ શકે કામ છે. પોટેન્શિયાલિટી પુષ્કળ છે, એટલે એને આપણે કેટલી વધારે ગતિ આપી શકીએ છીએ એનો મારો પ્રયાસ રહેશે.
આમાં તમે જે વાત કરી, હંમેશાથી વિઝન રહ્યું છે નરેન્દ્ર મોદી જીનું પણ કે ગુજરાતમાં વડોદરા પણ એક વિકસિત બને. એક બે વાર મુખ્યમંત્રીજીએ ટકોર કરી હતી કે ભાઈ વડોદરા વિકાસમાં પાછળ છે, જેમ અમદાવાદ ને સુરતનો વિકાસ થઈ રહ્યો છે, એ બાબતે તમારું શું લક્ષ્યાંક છે? કારણ કે ઘણા બધા જે ગામો છે તે વડોદરા કોર્પોરેશનમાં આવરી લેવાયા છે. હાલ જે આવરી લેવાયેલા ગામો છે તે પણ એટલો જ વેરો આપે છે. આજે આપણે અલકાપુરીમાં કદાચ બેઠા હોય કે કારેલીબાગમાં બેઠા, એ નાગરિકો પણ એટલો જ વેરો આવે છે, પરંતુ જે ગામો હાલ આવરી લેવાયા છે તેમને એટલી પ્રાથમિક સુવિધાઓ નથી મળી રહી, તેના લીધે ઘણો બધો લોકો વિરોધ કરે છે, કોર્પોરેશનમાં જઈને કોર્પોરેટરનો વિરોધ કરે છે. એ બાબતે શું કહેશો? કારણ કે મુખ્યમંત્રીજી ઓલરેડી આ બાબતે ટકોર કરી ચૂક્યા છે.
એટલે જ્યારે મારી નિમણૂક થઈ છે ત્યારથી જ મારા મનમાં આ વિષય છે અને મેં એક નેમ રાખી છે, વડોદરાને આપણે જેમ ભારત સરકારે, માન્ય નરેન્દ્ર મોદીજીએ પણ એક ભારતને બે હજાર સુડતાલીસમાં સમર્થ ભારત બનાવવાની જે નેમ રાખી છે, એવી રીતે વડોદરાને પણ આપણે એક વિઝન ડોક્યુમેન્ટ બનાવવા માટેની પ્રયત્ન શરૂ કર્યો છે મેં. અને વીસ વર્ષ પછીનું વડોદરા કેવું હશે, કારણ કે જનસંખ્યા પણ વધશે, બાકી બધી સમસ્યાઓ પણ વધશે, તો એ બધું જ આપણે સમાવેશ કરીને સારામાં સારું શહેર કેવી રીતે બને એવો લાંબા ગાળાનો એક વિઝન ડોક્યુમેન્ટ તૈયાર થાય અને વિઝન ડોક્યુમેન્ટમાં આપણે સૂચનો પણ મંગાવીશું અને એના આધારે સરકારને પણ આપણે આગ્રહ કરીશું કે એ દિશામાં સ્ટેપ બાય સ્ટેપ, કારણ કે જ્યારે લાંબુ વિઝન હોય ને તો ક્રમશઃ આપણે આગળ વધવું પડતું હોય છે, એવી રીતે આપણે ક્રમશઃ આગળ વધીશું અને વડોદરાને એક ઊંચાઈ પર લઈ જવાનો પ્રયત્ન કરીશું. મારું આ વિઝન ડોક્યુમેન્ટની નેમ છે જેના ઉપર મેં ઓલરેડી કામ કરવાનું શરૂ કરી દીધું છે.
સૌ પ્રથમ જો વડોદરામાં કંઈ કામગીરી કરવી હોય શું કરશો એઝ અ પ્રમુખ?
જ્યારે વિકાસના કામોની જો વાત કરીએ આપણે, તો સૌથી મોટી સમસ્યાઓ જે કોર્પોરેશનના રિલેટેડ છે એ પાણીની સમસ્યા છે. આપ સૌ જાણીએ છીએ કે પીવાના પાણીની સમસ્યા એ બહુ જટિલ સમસ્યા હોય છે. એટલે પહેલાં પ્રાયોરિટીમાં બધા જ ઘર, જેમ ભારત સરકારે પણ કીધું છે કે હર ઘર સુધી નળ એ પહોંચાડવાનું, એવી રીતે અમે પણ એવો પ્લાન બનાવીશું કે પહેલાં રાઉન્ડમાં બધા જ ઘરો સુધી પીવાનું પાણી, શુદ્ધ પાણી પહોંચે એ પ્રકારનો પ્રયાસ રહેશે.
અધ્યક્ષ તરીકે, ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ તરીકે કાર્યકર્તાઓને શું મેસેજ આપશો અને વડોદરા શહેરની નાગરિકોને શું એક મેસેજ આપશો?
હું એટલું જ વડોદરાની જનતાને કહેવા માગું છું કે મારી જ્યારે નિમણૂક થઈ છે અને મારામાં એક અદના કાર્યકર્તા તરીકે મારા મોવડી મંડળે મારામાં વિશ્વાસ મૂક્યો છે અને મને આવી બહુ મોટી જવાબદારી આપી છે, તો હું એટલું ચોક્કસ વિશ્વાસ આપું છું કે હું જે પણ કંઈ કામ કરીશ હું નિષ્ઠાથી કરીશ, પ્રમાણિકતાથી કરીશ અને નિષ્કામ ભાવથી કરીશ. બે શબ્દો તો બધા સાંભળતા જ હોય છે કે નિષ્ઠા અને પ્રમાણિકતા, પણ નિષ્કામ ભાવ એ શબ્દ એની ઉપર ગીતામાં એ કૃષ્ણ ભગવાને અર્જુનને કહેલો આ શબ્દ છે. એની ઉપર પણ પ્રવચનો થતા હોય છે, એક એક કલાકથી વધુ બોલી શકાય એવો આ શબ્દ છે. પણ હું સામાન્ય અર્થમાં એને સમજાવવા પ્રયત્ન કરું તો નિષ્કામ ભાવ એટલે જે પણ કામ હું હાથમાં લઈશ એ હું ઈશ્વરને સાથે રાખીને કામ કરીશ, ઈશ્વરને માથે રાખીને કામ કરીશ. એટલે હું સારી વાત લઈને આગળ ચાલીશ, વિકાસની વાત લઈને ચાલીશ તો ઈશ્વર પણ મને મદદ કરશે, એવી ભાવના સાથે હું કામ કરવા માગું છું.
હા, ખૂબ ખૂબ આભાર આપ જોડાયા આજના ખાસ કાર્યક્રમમાં PODCAST વિથ ભાગેશમાં. તો આપણી સાથે હતા વડોદરા ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ ડૉક્ટર જયપ્રકાશ સોની અને ઘણી બધી એમણે વાતો કહી, જે વિઝન લઈને હાલ કામગીરી કરી રહ્યા છે તે વિઝન બાબતે પણ તેમણે એક વાત કરીને એક ઉત્કૃષ્ટ વડોદરા બનશે તેવી પણ તેમણે વાત કરી છે. તો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ સર, ખૂબ ખૂબ આભાર આપ જોડાયા.
ધન્યવાદ.